10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ દશામાને વિદાય આપવામાં આવી હતી, ત્યારે અંકલેશ્વર તરફ નર્મદામાં દશા માતાજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જૂના બોરભાઠા બેટ ગામના યુવાનો, Clean Bharuch Clean Narmada, GJ 16 Paddlers Bicycle Group દ્વારા દશા માતાની મૂર્તિના વિસર્જન સમયે માતાજીની મૂર્તિના વિસર્જન સાથે વિસર્જન કરવા આવતા માઈ ભક્તોને છોડ આપી પર્યાવરણ પ્રત્યે જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ તરફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત તેમજ અંકલેશ્વર ફાયર વિભાગની ટીમ નર્મદા કાંઠે તૈનાત રાખી શાંતિપૂર્ણ માહોલમાં દશા માતાજીની મૂર્તિનું વિસર્જન સંપન્ન કરવામાં આવ્યું હતું.
દશામાનો તહેવાર છે ત્યારે માટીની મૂર્તિની સ્થાપનાની પ્રતિજ્ઞા કરવી એ પણ બહુ મોટો સંકલ્પ છે. અને આ વખતે તમે જોઈ રહ્યો છો, નાના ભૂલકાઓ ઝાડ ઉછેરવાનો સંકલ્પ લઈને પણ જઈ રહ્યા છે. એટલે મૂર્તિનું જ્યારે વિસર્જન કરીએ છીએ ત્યારે માતાજીના આશીર્વાદ પણ ઝાડના સ્વરૂપે સાથે લઈને જઈ રહ્યા છે. દશામાની જય, નર્મદે હર.